હે ઘુઘુ બટી, આપડા તારી જૈનમાં ચઈ ગાડી બોચો? એ પપ્પા, મારે તો હે ને કાળી ખરપિયું ગાડી બોધવી હે. હવે બટી, કાળી ખરપીઓમાં તો કાળો પાડો પેણવા હેડ્યો હોય એવો લાગીશ તું. પપ્પા. હવે પપ્પાની વહુ, એક તો તારું મોઢું કાળું ડમર જેવું અને એમાંય કાળી ગાડી. હવે તું કાળી ગાડીમાંથી નેસો ઉતરતો હોય અને વેવણની નજર તારા ઉપર પડી ને તો ઓલી તારી માં કુમામ જાતી રહેશે. હોવે. હારું તો ફોર્ચ્યુનર લાવજો રી. હવે ફોર્ચ્યુનર નું બજેટ નથી, આપણે વહતા વાળી વરના લાવશે રે બટા. હવે વરનામાં પહેરવા મુની જુ. હારું તો હું પેણીશ પ્રો. પપ્પા. આમાં બટી એવું છે ને કે વરનામાં ઉપર ફડક્યું ખોલે એટલે તાર સોટી બારે રાખવી હોય ને તો રખાય, બીજી ગાડીમાં તાર સોટી દબાઈ જાય. હા, ઈ વાત સાચી, માર ચોટી દબાઈ મન ના ગમે. આ કાળ મોઢો પણ કતરાતો ને કતરાતો જ હોય છે. શું કહો વેરશીબા, શેની તૈયારીઓ ચાલુ છે? આ અમારે ઘુઘુનું હગું પાકું છું છે ને એટલે લગ્નની તૈયારીઓ કરે હરા બાપ દીકરો બે. એવું છે એમ ને? પણ આ ગામમાં વાતા થાય હરી કે ઘુઘુન વહુ કોકને લઈને જાતી રહી છે. હવે જાતી નથી રહી, જાતી રીતી અને લાયરી પાછી આખા ગામમાં સાવો કર્યો મન તો. ઈ વાત તો હાસી તમારી, પણ બચારા ઘુઘુની જિંદગી આમાં બગડી જશે એનું શું? હા તો અમે ચા સુધરેલી છે, કાળા ભૂંડની જેમ ગામમાં ભાટકતો હોય છે, ઓઢા સિવાય કોઈ બોલાવે છે એને? પપ્પા. હવે બોળો નથી તારો પપ્પો, તે રાડ્યા પાડે છે. માહોલ બગડે એની પેલા નીકળી જાવ હારું. હારું હેડો વેરશીબા, મારે ક્ષેત્ર વાડ કરવાની છે તો મળા પસે લગ્નમાં હો. હારું ભૈયા, આવજો.
દલનો તારું લેતો તને જોઈ રાજી થતો દલનો.
હલો.
અરે વેરશીજી, આ ઇન્સ્ટાગ્રામમાં શું હેડે હારું? તમારા છોકરાનું છોકરી ભાજી જીતી એની હારે તમે એના લગ્ન કરાવો હરાવલા ઘોઘલાના સોટી વાળાના.
આખા મલકમાં વાત ફેલાઈ ગઈ તારા નોમની. પપ્પા. કાળજા ગાધા પપ્પા પપ્પા કરીને. શું છે તારે? ફુવો આયા. આટલા રીહમાં ચમ આવે હેરા? પણ પાણી લાવો, પાણી. લો. એટલે આ બધું હું શું આપણો હરો? ઓ હતારી ઓય ખબર પડી ગઈ. હવે આમાં એવું હતું ને, શું બાપાનું તપેલું એવું હતું? આ છોકરાનું તો વિચારવું પડે ને. હવે એનું તો હું વિચારું છું. શું તોલડું વિચારો છો? હવે એણે મને કીધું તું કે સોડી મને ગમે છે, નકર મેં તો એને સમજાયો તો કે હવે આ સોડી કોકને લઈને જાતી રહેલી છે અને આપણા ઘરમાં ખબર પડશે ને તો આપણી આબરૂ જાશે એમ.
આ શેની વાત કરો હરા તમે? ઘુઘુના હગાની ઈ વરી ચારે કર્યું? હજી કાલ તો નક્કી કરીને જાશે. કાલે કર્યું ને છોકરી બીજાને લઈને જાતી રહી એમ ને? ના ના, પેલા જાતી રીતી પણ પાછી તો લાવી રહી. હા તો એમાં વળી ખોટું શું છે? આ તો કીધું ઘરની આબરૂ એમ. હવે એમાં શેની તપેલાની આબરૂ જાય? છોકરો આખો વાઢો ઉભો છે, એના કરતા તો સારું છે ને. તો પછી તમે ચમ રીશે બળીને આયા હતા એકદમ? ઈ તો આણે ફોન કરીને મને પરમે કીધું કે તમે ગાળા ગાઢો બધાના પી પીને. વેવણ વાળી વાત તો અમે હાથે કરીને સાવી કરી પરી. હવે તમારે સુધરવાનું ચારે છે ઈ કો મને, નકર સમજ પૂરા કરું હું. આજથી બંધ બસ. હા તો રેડી. ઘોઘલા હવે પછી પિયા કરે ને તો મને પેલો ફોન કરજે. હાલ તો ઈયન બેન ને લેતો આવું અને પછી એકલો પાછો છું એટલે ઈયને ખબર પડે. સારું મને એકલો હવે. અરે પણ સા પાણી તો કરતા તો આટલી ઉતાવળ શું કરો છો? હવે તમાર દારૂડિયાને ઘરે કોણ સા પીએ? મારે લગાવવી પડશે. એટલે હોપરા તારે ચો ફોન કરવાનો આવે છે પણ.
હવે મેં નતો કર્યો, તમે કર્યો તો ઢેગલી થઈ ગયા તારે. ઈ તો તમે ગાળો દો ને એની પેલા મેં ફોન લીધો રો અને મેં ફુવાને કીધું કે અત્યારે પી જાહે, કાલ કરશે.
એવું હતું એમ ને? હવે પછી પીવા બેહું ને તો ફોન લઈ લેવાનો તારે.
હવે હમણે તો કેતા તા કે આજથી બંધ ને.
હા તો આજથી બંધ કીધો છે ને, કાલથી ચાલુ પાછો. છોકરાના લગ્નમાં તો પીવો પડે ને બીડ્યું.
અમાર પપ્પા કોઈ દાડો ના સુધરે.
હા તો હું એમ કેતો હતો કે તારે હાલની ફેરે જોઈનમાં શેરવાણી પહેરવી છે કે પછી અઢીવટો ને શર્ટ પહેરવા છે?
એ પપ્પા, જ્યારે જ્યારે અઢીવટો ને શેરવાણી પહેરી હે ને ત્યારે ત્યારે જોન પાછી આવી હે, એટલે હાલો તો હે ને હું શેરવાણી પહેરીશ.
હા તો પછી શેરવાણી લાવશો આપણે ભાભરથી સાઈઝ છૂટ શેરવાણી માંથી, એટલે શું સસ્તી પડે, અહીંયા ઓળખાણ તો અડે.
અને પપ્પા મંડપ?
હવે મંડપ તો આપણે રોમાબાન દીનાનું છે ને, ચામુંડા મંડપ, મારા દાદો એમાં પેણ્યા હોય.
તો પછી ડીજે ચેનું લાવશો?
ડીજે તો આપણા બુકડા વાળા હરીશન ફોન કરીને કહી છે આપણું, એટલે ડાલુ લઈને પેપડા બોલાવતો આવશે. અને વધારાના લુગડા લાવવા હોય તો પછી ભૂરીએ કરી છે ને ભાભરમાં દુકાન, અહીંયાથી લાવશે. હવે બીજું શું?
એ પપ્પા, આ વખતે તો હે ને વહુ લાયે જ છૂટકો કરવો હે.
અરે વહુની વાત તો જવા દે, હું તો એમ કહું છું ભેગી એની હાહુ ને લાંબી હીરી.
હવે મારે વહુને ચો હાહુ હે?
ઈ તો બટે અહીંયા ચોક મારો મેળ પડી જાય તો એને હાહુ મળી જાય ને બિચારીને.
પપ્પા,
બાપનું તો ચોય થાવા જ નથી જેવું ઘોડાના બાપને. એટલે કાચડા પોણી લાય જા ગાયો કા. અરે તમે તો જાતા નતા રહ્યા. આ તો કીધું આજથી તમે બંધ કરો હરા, તો કીધું એક શેલું ટેકાવા ભરો ભેગું.
બાપે એવો ને ભેગો ફુવો એવો, આ લગનમાં હોબાળા ના કરે તો હારું હે.
કડક ટકીલા. પાણી નાખવાનું ભૂલી ગયા શું?
有人，
તો ચોથો પેક મારીને અર્જ કિયા હૈ કે દર્દ કો કભી મરદ નહીં હોતા. અને ગાડી પીને દારૂ ના ચલાવાય, નકા પડી જવાય. જોવો વેરસીજી, મારી વાત સાંભળો તમે. હા બોલો ને બનેવી, આપણે બેને ફૂલ પીન ઘુઘુના લગ્નમાં ડિસ્કો કરવાનો છે, હે? કરવો તો પડશે જ ને. એકનો એક છોકરો લાડકો મારો, ફળી ગયા ફૂડી ફળી ગયા, ઉતરી બૂમ હાથમાં ફોડવા મારતો.
આ લગનમાં બધા પી જાય ને એની પેલા મારે જ પીન ઠેકડી થઈ જાવું હે.